Welcome back to Kailash Saree. તમારા માટે છે ને એકદમ પ્રોફેશનલ અને યુનિક સાડી લઈને આવી ગયા. ટચક મિરર વર્કનું કામ આવશે. ફર્સ્ટ છે ને એમનો તમને આખો પીસ ઓપન કરીને બતાવું, પછી આપણે આખો પીસનું ઓવરવ્યૂ કરશું. જુઓ, આ રીતે આખી ઓલ ઓવર આવશે. એકદમ સોફ્ટ મટીરિયલની અંદર 2D કલરની આખી સાડી આવશે. તમે જોઈ શકો છો, પલ્લુની અંદર મિરર વર્કનું એકદમ યુનિક કામ આવશે. આ રીતે આખી ઓલ ઓવર સાડી છે 2D કલરમાં, જુઓ, અને પ્રોફેશનલ કલર છે, બધા જ મલ્ટી કલર આવશે ગાઈસ, અત્યારના ન્યૂ કલર. જો, આ રીતે આખી ઓલ ઓવર સાડી રહેવાની રહેશે. જો એમના બ્લાઉઝની વાત કરીએ તો એમના જ મેચિંગનું આખું યુનિક બ્લાઉઝ આવશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ છે. જો તમે, આ રીતનું મસ્ત બ્લાઉઝ આવશે. કલર કોમ્બિનેશન પણ આવેલા છે, કલર પણ બતાવવાના છે. જો તમે અમારા વિડીયોમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવવાનું રહેશે. બધા જ મલ્ટી કલર છે, જોતા જાઓ, અને 2D કલરમાં આવશે. કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી આપો એટલે તમારો પીસ બુક થઈ જાય. એકદમ લિમિટેડ માલ છે ને આ રિઝનેબલ રેટમાં તમને મળવાની રહેશે ગાઈસ, બરોબર? જો, છે ને બધાથી અલગ અને નવું નવું કલેક્શન. આવું જ બીજું કલેક્શન જોઈએ ને તો પ્લીઝ તમે પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા રિલેટિવમાં શેર કરવાનું નહીં ભૂલતા. બધા કલર જોઈ શકો છો, સ કલરનું મેચિંગ આવશે. શોપ ઉપર આવો તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. અને અમારું બીજું આવું નવું કલેક્શન જોવા માટે પ્લીઝ તમે પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા રિલેટિવમાં અમારી આ વિડીયોને શેર કરજો, કારણ કે નવું કલેક્શન બધા જોઈ શકે છે. ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.